સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. લગભગ એક દશક પછી સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે અને કેટલીક જગ્યાએ કાંઠા તોડી ગામ અને શહેરોમાં અને હાઈવે પર ઘૂસી રહી છે અને એમાંનો જ એક કહેર વરસ્યો છે રસિકપુરા ગામ પર, જ્યાં સાબરમતી નદીના પાણી ફરી વળ્યા છે. ક્યાંક કેડ સમા, ક્યાંક છાતી સમા, તો ક્યાંક માથોડા પાણી ભરાયેલા છે. કેટલાક ઘરોમાં ચારથી પાંચ ફૂટ પાણી ભરાયેલા છે. અહીંયા ગર્ભવતી મહિલાઓ છે, નાના નાના બાળકો છે, એ બધાની તકલીફો પડી રહી છે અને એમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફાયર બ્રિગેડ અને એસડીઆરએફની ટીમ દ્વારા અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ફસાયેલા લોકો માટે ફૂડ પેકેટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. માતર ધારાસભ્ય અને સ્થાનિક તંત્ર દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. ખેડા ધોળકા હાઈવે પર પણ ત્રણ ચાર ફૂટ પાણી ભરેલું છે. વાહનોની અવરજવર અહીંયા બંધ કરી દેવાઈ છે. લોકો જાય તો જાય ક્યાં, કરે તો કરે શું, ખાય તો ખાય શું ને ખવડાવે બાળકોને તો ખવડાવે શું, એ પ્રશ્ન અત્યારે વિકટ બની ગયો છે.
કલ્પેશભાઈ, અત્યારે હાલની શું પરિસ્થિતિ અને શું વ્યવસ્થા?
હાલની પરિસ્થિતિ રસિકપુરા અને પથાપુરાની અંદર તમે જે કહ્યું એ રીતે પાણી આખા ગામમાં પાણી પેસી ગયું છે અને લોકોને રેસ્ક્યુ કરવા માટે બપોરથી પ્રયત્ન કર્યા, પણ બપોરે લોકો તૈયાર નતા, પણ અત્યારે તૈયાર થયા અને ચાલુ છે. લગભગ દોઢસોથી બસો લોકોને રસિકપુરાથી અને પથાપુરા પથાપુરાને પણ એ રીતે વ્યવસ્થા કરી અને સ્કૂલની અંદર વ્યવસ્થા કરીને રેસ્ક્યુ કર્યા છે. અને તેમની જમવાની વ્યવસ્થા અહીં ખોડિયાર હોટલ છે તો ચારસો પાંચસો માણસની જમવાની વ્યવસ્થા કરાવી છે. અને પથાપુરા પણ ત્યાં રઢુ ગામની અંદર દ્વારકાધીશ છે ત્યાં આગળ હોટલમાં અને સંતરામ મંદિર છે ત્યાં પણ વ્યવસ્થા કરાવી છે.
Karunesh Panchamvedi, સંદેશ ન્યૂઝ, ખેડા. તો ખેડા તાલુકાનો આ રસિકપુરા ગામ છે. રસિકપુરા ગામની અંદર ક્યાંક જોઈ રહ્યા છો કે કેડસમા પાણી છે, ક્યાંક ઢીચણસમા પાણી છે, તો ક્યાંક માથા સુધીના પાણી અલગ અલગ વિસ્તારોમાં ભરાઈ ગયા છે અને તેના જ કારણે અત્યારે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અત્યારે આ મારી પાછળ આપ જોઈ રહ્યા છો ઘર કે જે આખું પાણીમાં ડૂબી ગયું છે. આ ઘર આખું પાણીમાં ડૂબી ગયું છે અને ઘરની અંદર, હા, ઘરની અંદર આખું પાણી જ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. આખું ઘર જે જોવા મળી રહ્યું છે એ પાણીમાં ગરકાવ થઈ ગયેલું છે. આવા તો અનેક જે ઘરો છે એ પાણીમાં હાલ ગરકાવની પરિસ્થિતિમાં છે અને તમામ જે લોકો છે એ પારાવાર મુશ્કેલીનો અત્યારે સામનો કરી રહ્યા છે. ક્યાં છે તમારું ઘર?
ઇન્દિરાનગર.
ઇન્દિરાનગર.
હા, આટલું આટલું.
કેટલું પાણી છે? હા, કે અત્યારે કેવી પરિસ્થિતિ છે? ઘરનો ઘર વખરીનો બધો સામાન ને બધું
બધાને મા મમ્મી પપ્પાના બધાને બહાર મોકલી દીધા, હું એકલો જ છું ઘરમાં.
હા, અને ઘર વખરીનો સામાન બધો
બધો બહાર કાઢીને ઘર ઉપર મૂકી દીધો.
ઉપર ચડાવી દીધો.
હા,
બરાબર. આ પહેલી વાર થયું કે દર વર્ષે આવું થાય?
દર વખતે નહીં, આ પહેલી વખત જ આવું થયું.
karunesh Panchamvedi, સંદેશ ન્યૂઝ, ખેડા.
ખેડા જિલ્લામાં ખેડા તાલુકામાં રસિકપુરા ગામ આવેલું છે, જ્યાં સાબરમતી નદીનું પાણી ગામમાં ફરી વળેલું. એક લેડીઝ, પ્રેગ્નેન્ટ લેડીઝ, એના બે છોકરા અને તેના ઘરવાળો તેના ઘર ઉપર પતરાની ઉપર બેસેલી માહિતી ફાયર બ્રિગેડ તથા એનડીઆર એસડીઆરએફને મળેલી. તો તાત્કાલિક બોટની મદદથી એસડીઆરએફ તથા ફાયર બ્રિગેડ બંને સાથે મળી લેડીઝ તથા તેના બે બાળકો અને તેના ઘરવાળાનું રેસ્ક્યુ સહી સલામત રીતે કરેલ છે.
અ, હાલની જાણકારી મુજબ અત્યારે રસિકપુરા અને અ, રસિકપુરા અને રઢુના તાબે પથાપુરા, એની અંદર થોડા થોડા પાણીનું વોટર લોગિંગ થયું હોય એવી અમને જાણકારી મળી છે. એટલા માટે મામલતદાર શ્રી, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, એમએલએ સાહેબ તથા તાલુકા વહીવટીતંત્ર તથા જિલ્લા વહીવટીતંત્ર બધા જ ભેગા મળીને આપણે સૌથી પહેલી પ્રાથમિકતા એ છે કે કોઈને જાનહાનિ ના થાય, એટલા માટે ગામમાંથી જેટલા પણ લોકો છે એમાંથી ખાસ કરીને મહિલાઓ, વૃદ્ધો અને બાળકો, એમને આપણે પ્રાયોરિટી વાઇઝ બહાર કાઢી રહ્યા છીએ અને એમને રેસ્ક્યુ કરીને એક ઊંચાણવાળી જગ્યા છે એને આઈડેન્ટિફાઈ કરીને ત્યાં આગળ અમે પહોંચાડી.